કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અને ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 6:30 અને અમે લોકો મસ્ત મજાના આવી ગયા છે ઓફિસથી ઘરે. અને ગાઈઝ, તમને લોકોને એક વાત કરું ને, તો કાલનું માહોલ કેવું હતું, વાતાવરણ કેવું હતું? એક સાઈડ પર વરસાદ પડવા જેવું વાતાવરણ હતું અને એક સાઈડ પર તડકો પડવા જેવું વાતાવરણ હતું. અને આજે ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. પહેલાં છે ને તે મુંબઈમાં પડ્યો, પછી વાપી સાઈડ પડ્યો, પછી સુરત બાજુ પડ્યો, બધું જ ભરાઈ ગયું. અને હવે ફાઇનલી ચાલુ થઈ ગયો છે વડોદરામાં પણ વરસાદ. અને અમે લોકો એ જ વસ્તુની રાહ જોઈ રહ્યા હતા કે ક્યારે વરસાદ પડે, ક્યારે વરસાદ પડે. અને આજે ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે. તો ચાલો, હું સૌથી પહેલાં તો તમને લોકોને બહારનું વાતાવરણ બતાવું કે બહારનો માહોલ કેવું છે ને એ. Let's go. તો ગાઈઝ, તમે લોકો જોઈ શકો છો કે ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો. અને ગાઈઝ, સાંજે છે ને મસ્ત પડતો હતો વરસાદ અને છે ને અત્યારે છે ને ધીમો થઈ ગયો છે, પણ લાગી રહ્યું છે કે વરસાદ તો હવે પડશે, કારણ કે કાલે પણ વાદળ એકદમ નીચે નીચે આવી ગયેલા હતા અને આજે પણ એટલો બધો પવન સાથે વાદળો જાય છે ને કે એની કોઈ વાત નહીં પૂછો. તો સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આજનું વાતાવરણ વડોદરામાં સાંજનું આવું છે. સો ગાઈઝ, ચાલો તો સૌથી પહેલાં છે ને આપણે ફિશને આપી દઈએ જમવાનું અને એ પણ તમને લોકોને આજે બતાવું છું કેટલા દિવસ પછી અમારી ફિશની સાથે તમારી શકો છો કે ફિશ અમારી મસ્ત મજાની મોટી મોટી થઈ ગઈ છે. અને ગાઈઝ, એક્વેરિયમ ક્લીન કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે. અને જો કેવી ઉછાલા મારે છે જમવા માટે, કેમ કે એમને ખબર પડી ગઈ છે કે મને જમવાનું આપવા માટે આવી ગયા છે. અને મારી ફિશ છે ને હવેથી તો એકદમ જ એક્ટિવ થઈ ગઈ છે કે કોઈ પણ આ રૂમની અંદર એન્ટર થાય ને એટલે ફિશને ખબર પડી જાય કે જમવાનું આપશે. તો ચાલો, હું અત્યારે જમવાનું આપું છું ને એ પણ તમને બતાવું અને ત્યાર પછી જો તમે કેવી ફિશ કૂદકા મારે છે અને જમે છે. અહીંયા મેં લઈ લીધું છે મસ્ત મજાનું એક સ્પૂનના દાણા. તો ચલો, હવે છે ને ફિશ ઉપર જમવા આવશે, હું એમને જમવાનું આપું છું એ તમને બતાવું કે કેવી રીતે કૂદકા મારીને જમે છે. જો ગાઈઝ, તમે લોકો જોઈ શકો છો કે ફિશ કેટલી મસ્ત કૂદકા મારીને જમવા આવી. એમને ખબર પડી ગઈ કે મને જમવાનું મળી ગયું હવે.
તો ગાઈઝ, આપણે છે ને મસ્ત મજાનું આપી દીધું છે ફિશને જમવાનું. હવે આપણે આપણા માટે પણ જમવાનું બનાવી લઈએ, કારણ કે કેવું થાય છે ખબર છે, ફિશ એક્વેરિયમ હું પહેલાં પહેલાં જ્યારે અમે લોકો નવું લાવેલા ને ત્યારે હું એને જોવા બેસું ને તો 15-20 મિનિટ, અડધો કલાક કેવી રીતે નીકળી જાય ને ખબર જ નહીં પડે. ને આજે મિનિમમ 2-2.5 વર્ષ જેવા થઈ ગયા મારા ફિશને, બધી જેવી છે ને એવી જ છે ને મસ્ત એકદમ એક્ટિવ થઈ ગઈ છે. તો ચાલો સૌથી પહેલાં બનાવી લઈએ આપણા માટે પણ. સો ગાઈઝ, એક બાજુ મેં બનાવવા મૂકી દીધી છે ખીચડી અને એક બાજુ ટામેટાની ચટણી થાય છે અને ટોપઅપ માટે છે ને અત્યારે હું બનાવવા જઈ રહી છું પહેલી વાર કંટોલાનું શાક. તો જોઈએ ચલો કંટોલાનું શાક હું કેવી રીતે બનાવું છું. અગર જો એવી રીતે બરાબર હોય તો તમે બધા મને કમેન્ટ કરજો. તો ચલો ફટાફટથી બનાવીએ કંટોલાનું શાક. So let's go. So guys, મેં મૂકી દીધું છે મસ્ત મજાનું કંટોલાનું શાક. તો ચલો કંઈ નહીં, હવે થોડી વાર આપણે કરીએ આરામ અને ત્યાર પછી જમવાનું બની જશે તો આપણે મસ્ત મજાના જમી લેશું. અને શાક કેવું બન્યું છે, કેવું લાગે છે, બધું તમારી લોકોની સાથે છે. તમે જોઈ શકો છો મસ્ત મજાના આપણા કંટોલાનું શાક રેડી થઈ ગયું છે. અને અહીંયાથી હું જોઉં છું હમણાં ચડી ગયા કે નહીં ચડ્યા. તો આમ મસ્ત એક સાઈડમાં લઈને જોયું ને મસ્ત ચડી ગયા છે. તો ચાલો કંઈ નહીં, હવે જમી લઈએ આપણે. મારું મસ્ત મજાનું જમવાનું બનીને રેડી છે અને જમવામાં ચલો બતાવો તમને લોકોને આજે કે મેં શું શું બનાવ્યું છે ને એ. બની ગયું છે ખીચડી, ટામેટાની ચટણી અને સ્પેશિયલમાં છે અમારું કંટોલાનું શાક અને મસ્ત કોબી કાંદાનું કચુંબર. તો ગાઈઝ, આપણે થઈ ગયા છે મસ્ત મજાના જમીને ફ્રી. અને ગાઈઝ, કંટોલાનું શાક હતું ને મસ્ત બનેલું હતું, પણ છે ને થોડું થોડું એકદમ લાઇટલી સ્પાઇસી થઈ ગયેલું હતું. અને ગાઈઝ, આપણે મસ્ત મજાના જમીને ફ્રી થઈ ગયા. અને ગાઈઝ, બહાર છે ને વરસાદ બંધ થઈ ગયો છે અને કેવું છે, બસ ખાલી ઓફિસથી અમે લોકો છૂટ્યા ને તો 5:30 6ના ગાળામાં જેવો વરસાદ પડ્યો, પછી બંધ થઈ ગયો, વાતાવરણ એકદમ ઠંડુ થઈ ગયું. તો હવે તો મારી કોઈ બહાર જવાની બિલકુલ બી ઈચ્છા નથી, કારણ કે ઊંઘ આવી રહી છે બરાબરની. સો ગાઈઝ, આજના વ્લોગમાં એટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાર સુધી હરે કૃષ્ણ, બાય.